D N T V, a leading local news channel of Vadodara.
Harij તાલુકાના જમણપુર ખાતે તલાટીની મનમાની સામે આવી છે. પાટણ જિલ્લાના હારીજ તાલુકાના જમણપુર ખાતે તલાટી પોતાની મનમાની ચલાવી રહ્યા હોય તેવું ગામ લોકોએ આક્ષેપ કર્યા છે. વહીવટીદાર તો હજુ સુધી જોયા જ નથી. ગામ લોકો આવકના મરણના દાખલા માટે વારંવાર પંચાયત ખાતે ધક્કા ખાય છે, પરંતુ તલાટી હાજર રહેતા નથી, તેમજ મોબાઈલ ફોન પર જવાબ પણ આપતા નથી. પંચાયત પણ ગંદકી હાલતમાં જોવા મળી રહી છે, સફાઈ પણ કરવામાં આવતી નથી. લોકો પાસેથી સફાઈ વેરા કર વસૂલ કરવામાં આવે છે. લોકો ધરમના ધક્કા ખાવા મજબૂર બન્યા છે. મફતનો પગાર લેતા કર્મચારીઓ સામે સરકાર દ્વારા કાયદેસરના કડક પગલાં લેવા માટે ગામ લોકોએ મીડિયા સમક્ષ અરજ કરી છે.
પૂછું કે કોઈની તલાટી હોય પણ આવા ચેક આવે એ કહી દે કે આવે છે દરરોજ, પણ દરરોજ આવતા હતા. આ બધા મોડે પેલો કચરો પડ્યો હોય બાયણામાં.
ઉભા રહો આપણે પાસે.
મરણનો દાખલો શી કરતા બાર બોલી જ નાખવાનું, એમાં શું?
જે સાચું છે એ કહેવાનું, આપણે ક્યાં ખોટું કરવું છે?
આમાં જો આપણે કોઈને ખરીદ કરીએ.
ભીખુજી હઠુજી જાડેજા.
ઓકે.
બરોબર સાહેબ, કેવાયસી કરાવવું છે મારે, પણ એ હાજર હોતા નહીં પંચાયતમાં કોઈ દિવસ. આ બે ત્રણ દિવસથી હું ધક્કા ખાઉં છું તો કોઈ હતું નહીં, તો આજે હું આ અત્યારે આવ્યો તો એ પાછો જઉં છું. બરોબર, આ રહ્યું મારું કહેવાનું કારણ એ છે, કોઈ દાખલા છે, કોઈ સાત બારના ઉતારા છે, એવું કઢાવવું હોય તો એના માટે અમારે પાસે શું કરવાનું બોલો?
ઉભા રહો.
ત્રણ દિવસથી આજ આવું છું પણ ત્રણ દિવસથી હાજર હોતા નથી. આ ભાઈને બે.
ઘટાબી સાહેબ, હા, પછી દાખલો આવકનો ઘટાબો હોય અને તલાટી સાહેબ આવતા નહીં અને પોણી વેરો ભરી દેવો, સાફ સફાઈ કરતા નહીં કે ગામમાં ચોઈને પોણી વેરો કાપી દે.
કેટલા સમય
પોણી વેરો સાતસો રૂપિયા. આ લગભગ આજ તો વીસ પચીસ દાડાથી નહીં આવતો સમુદ્ર. દિલીપસિંહ મફાજી વાઘેલા, જમણપુર.
ના છો?
ગામ જમણપુર, ભંગી બળવંતભાઈ લવજીભાઈ, તારીખ ત્રણ બાર બે હજારની સોમવારના સાડા અગિયાર વાગે રાત્રે ઓફ થઈ ગયા છે અને અમારે દાખલો કઢાવવાનો છે મરણ તારીખનો, તો તલાટી કોઈ નિર્ણય લેતા નથી.
બે હજાર ચોવીસ. આવતા જ
અમે બે ત્રણ વખત પંચાયતમાં આવ્યા પણ ધક્કા ખાઈએ છીએ પણ આવતા નથી.
બાર દિવસથી ધક્કા જ ખાઈએ છે.
સારું, તમારું નામ?
મારું નામ મંજુબેન.
હારીજ તાલુકાનું જમણપુર ગામ, એમાં અમારા ત્રણ બાર બે હજાર ચોવીસના દિવસે અમારા દાદા એક્સપાયર થઈ ગયા. તો છેલ્લા બાર દિવસથી અમે, આજ બાર દિવસ થઈ ગયા મારા દાદાને મરે, બાર દિવસથી અહીંયા ધક્કા ખાઈએ છીએ પંચાયતમાં. તલાટી સાહેબ આવતા નથી, ફોન કરીએ તો ફોન એ ઉપાડતા નથી, બરાબર, કોઈ જવાબ આપતા નથી. તો અમારે ક્યાં જવાનું? અમારે સરકાર જો આનો જવાબ જોવે, બરાબર.
તમારું નામ જણાવો.
મારું નામ વાલ્મીકી હરેશભાઈ ગણપતભાઈ.
ઓકે.